રાજ્યમાં ફરી સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો છે, ત્યારે રાજ્યમાં વરસાદને લઈ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આજથી નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ છવાશે, તેમજ રાજ્યમાં અતિવૃષ્ટિ કે ભારે વરસાદની કોઈ શક્યતા નથી. નવસારી શહેરમાં પૂર્ણા નદીના પાણીનો ભયાવહ નજારો કેમેરામાં કેદ થવા પામ્યો હતો. શહેરની હાઈરાઇઝ બિલ્ડિંગ ઉપરના પૂરના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. ત્યારે નવસારી શહેરના મોટા ભાગના વિસ્તાર પાણીમાં ગરકાવ થયેલ જોવા મળે છે. હાલ પૂર્ણા નદીની સપાટી ચોવીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચી છે. પૂર્ણા નદી ભયજનક સપાટીથી એક ફૂટ ઉપર વહી રહી છે. બનાસકાંઠામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો હતો. પાલનપુર, વડગામ તાલુકામાં બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. પાલનપુર અંબાજી હાઈવે પર વીરપુર પાસે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. તંત્રએ પાણી ભરાયા હતા. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી મેઘો મહેરબાન થયો હતો. માંગરોળ, માંડવી, ઉમરપાડા પંથકમાં વરસાદ વરસ્યો હતો. માંગરોળમાં બે કલાકમાં બે ઇંચ, જ્યારે ઉમરપાડામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ચોવીસ કલાકમાં માંગરોળમાં સાત પોઈન્ટ સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. વલસાડ જિલ્લામાં ફરી મેઘરાજાના મંડાણ થયા હતા. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. ઉમરગામમાં બે ઇંચ, ધરમપુરમાં એક પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. વલસાડમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, પારડીમાં બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ અને વાપીમાં બે પોઈન્ટ સોળ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાજ્ય સરકારે હડતાલ પર ઉતરેલા તબીબોને આજે સવારે નવ વાગ્યા સુધીમાં ફરજ પર હાજર થવા અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ તબીબોએ આ અલ્ટિમેટમની અવગણના કરી છે. તબીબોએ તેમની હડતાલ યથાવત રાખી છે. સુરત એએપી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા સામે અચાનક જ એલસીબી સુરત દ્વારા અચાનક જ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરત એલસીબી દ્વારા લાંચ કેસમાં એએપીના કાર્યકરની ધરપકડ કરતા એએપીના કાર્યકરોમાં સોપો પડી જવા પામ્યો છે, જ્યારે કોન્ટ્રાક્ટર પાસે લાંચ પેટે લાખો રૂપિયાની માંગણી કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના મુખ્ય કાર્યાલય ખાતેથી ગઈકાલે સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી હતી. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીજેપીના પ્રથમ સભ્ય બન્યા હતા. આ તરફ હવે ગુજરાતમાં પણ ભાજપ સદસ્યતા અભિયાન શરૂ થયું છે. આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાથમિક સદસ્યતા અપાઈ છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ ભરૂચના વલિયામાં બાર ઇંચ નોંધાયો હતો, જ્યારે સોનગઢમાં દસ ઇંચ, વ્યારામાં નવ ઇંચ, માંગરોળમાં આઠ ઇંચ, ડાંગના વધઈમાં આઠ ઇંચ, ભરૂચમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, તાપીના ઉચ્છલ અને ડોલવણમાં સાત સાત ઇંચ, નડિયાદ, વાસંદા અને સુબીરમાં છ પોઈન્ટ પાંચ ઇંચ, લુણાવાડામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, કપડવંજ, મોરવા હડફ અને કરજણમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો.
ગુજરાત પૂર સંબંધિત રાહત અને બચાવ કામગીરીનું કરતું ભારતીય કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટરનું અરબી સમુદ્રમાં ક્રેશ લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન હેલિકોપ્ટરમાં સવાર ભારતીય કોસ્ટગાર્ડના બે પાયલટ ગુમ છે. તેની સાથે રેસ્ક્યુ કરનાર એક ડ્રાઈવર પણ મુસાફરી કરી રહ્યો હતો, તેની પણ કોઈ જાણકારી મળી રહી નથી. મળતી માહિતી મુજબ એક ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ બાકીના ત્રણ લોકો લાપતા છે.